હો એક જ આશા તારી રાખું મારી માતા.
માજી, હું તો શું કરું તાણ, ભિખારી હું આવામાં જ ઊંઘું કર, શું કરું તાણ?
કેમ બેટા સોયરે?
પણ મારા પાસે તો કોઈ પૈસા નહીં, મારે તો બધા ભીખ માગવા જવું, મારે તો કેટલું દુખાઈ પડ્યું.
દશામાના વ્રત કર.
દશામાના વ્રત કરું પણ મને તો મારા પાસે તો પૈસા નહીં, કેટલા વ્રત કરું?
પૈસા તો ગમે તે બહાર જાય તો માગી મળી આવશે.
હા માજી, તમે કહો ને તે દશામાના વ્રત કરવાનું તો હું કરું. તો કે દશામાના વ્રત કરવા મારા દુઃખ દૂર થતા ને તો હું દશામાના વ્રત કર્યો હો.
પૂરા મનથી દશાવ્રત કરજો, મારા આશીર્વાદ છે તને દશાવ્રત.
હા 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 માજી, હા હું કર્યો માજી, હું તો દશામાં વ્રત તો મનથી જ કર્યો. હા, હવે કોણ હતું રે? ખબર ના પડી. માજી હાલ હતો તો જ્યો. માજી, તો માજી તો હોય જ હતો તો જ્યો છો. મને લાગે ડોશીનું રૂપ લઈને દશામાં તો ના આવ્યો. મને લાગે દશામાં જ હશી. મને કીધું કે પૂરા મનથી દશામાં વ્રત કરજે એટલે તાર મનોકામના પૂરી થાય. ના ના, તો મારે દશામાં વ્રત કરવા માટે પૈસા કોકના પાસે માગવા જવું જ પડશે. હું તો જવા દેવા ને હવે પૈસા માગવા દશામાં વ્રત કરવા માટે. હું તો જવા દેજે હટજો. તારી મારે હું એક ભિખારી હું, મારા પાસે તો પૈસા નહીં ને શું કરવાનું? અને મારા દશામાં વ્રત લેવું હોય પણ પૈસા નહીં કશું લાવવા માટે. પણ દશામાં વ્રત તો લેવું જ છે, ગમે તે પૈસા કોકના પાસે માગીને લાવવા અને દશામાં વ્રત તો લેવું જ છે. કોઈ કોઈ ભિખારી હોય તો વ્રત ના લેવાય. હું તો જવા દે હવે તને હવે આવાજ જાઉં ને એટલે કોકના પાસે પૈસા માગું અને પછી હાલે ને એટલે દશામાં વ્રત કરું. મને તો જવા દે હવે. પેલા ભાઈ હોય ને છોકરા વેચનારા રમવામાં તો જવા દેજે હતી હાલી તો. અરે ભાઈ, હું કહું કોઈ કોમ બોમ હોય મને હાલો કા.
ના લે યાર, અમારા કામ નથી, તમે कैसे આલી દે?
અરે મારા પૈસાની જરૂર હે, આ દશામાં વ્રત આવી એટલે મારે વ્રત લેવો ને.
ભાઈ, મારા ધંધા નથી છે યાર, ચોપટ થઈ ગયા ધંધા મારા.
ભાઈ કોમ હોય ને તો જરૂર હતી કોમની એટલે
ના ના, તમે કામ આગે મિલી જાવે, આગળ કામ નથી છે.
આગળ મળતા.
મળી જાય, મિલી જાય.
એટલે આ તારી પેલા ભાઈએ મને કીધું કે ગંજ બજારમાં જા, ચોક કોમ મળી જાય, પણ કોઈ કોમ તો કોઈ મળતું નહીં, શું કરવાનું? પણ કોકને પણ પૈસા તો માગું, પૈસા તો કોઈક આલશે. મારા જેવા ગરીબની કોક તો મદદ. અરે ભાઈ, એ ભાઈ, હું કહું થોડા પૈસા ચાલો કી.
હા. ના જો ભિખારી જો આવી પૈસા લે.
હું ભિખારી નહીં, મને હું કહું ભાઈ, મારે પૈસાની જરૂર હોય, મારે દશામાં વરત લેવા હોય ને મારા પાસે પૈસા નહીં ને એટલે.
ભિખારી દશામાં વરત લેતો હશે.
એવું ના ભાઈ, મારે દશામાં વરત લેવા હોય ને એટલે મારે, એટલે હું પૈસા માગવા આવ્યો.
જા ભિખારી, તારો દશામાં વરત લેવા.
હા, તારી ભાઈએ તો પૈસા ના લ્યા ને દશામાં અપમાન એ કર્યું. અત્યારે મને તો જવા દે હળો.
જા ભિખારી, બધી હેત તો થાય.
હવે દશામાં ગમે તે કરી મને પૈસા લાવો, મારે તમારો વટ લેવો હોય પૈસા તારી પૈસા ના લ્યા. ના ના, મને જવા દે. કોઈ ગમે તે મને પૈસા તો આપશે. એટલે ભાઈ, થોડા પૈસા પડવા તો આલો કે મને.
તારા પૈસાની શું જરૂર પડી?
મારા પૈસા મારા દશામાં વરત લેવું ને એટલે મને પૈસાની જરૂર હોય.
તારા જેવા ભિખારી શું વ્રત કરતા છે દશામાનું? નીકળવાનું કર, ચાલ.
એવું ના ભાઈ, દશામાં વરત તો એવું ના કોઈ ભિખારી હોય તો બધાય કરીએ. પૈસા હોય તો આલો થોડા.
નથી, અહીંથી આગળ જવાનું કર, ચાલ હેડ.
નહીં, હા હા, મને તો જવા દે. કોઈને પૈસા કોઈ આપતું નહીં ને શું કરવાનું? દશામાં વરત મૂકી ના લયો, પણ દશામાં ઈચ્છા છે ને તો મને ગમે તે રીતે પૈસા તો મળી જ જાય. મને જવા દે હવે.
અલે એ ભિખારી, ચમ અંદર હેડ્યો આવ્યો?
શેઠ, થોડા કોઈક પૈસા પડે તો હાલો કે મારે કોમાં પૈસા એટલે.
બહાર નીકળ, બહાર નીકળ,
હાલો કે કોક કોમ કોમ હોય તો કોમ કરો, મને થોડા પૈસા જોઈએ, હાલો કે મને.
બહાર નીકળ, બહાર નીકળ.
શેઠ, થોડું કોમ હાલો મારે.
મારે કોઈ જરૂર નહીં, તું બહાર નીકળ.
હાલો છે, તમે કહેવાય બધું કામ કરે ભાઈ, થોડું કોમ હાલો, મારે પૈસાની બહુ જરૂર એટલે.
તારે એક જ કોમ પડ્યું, આ કચરા પોતું, વાસણ ને કચરો બધું એવું કરવાનું.
એવું? હા, તો હું કરી દઉં, પણ પૈસા આપશો ને?
આ તે કચરા પોતાના જે થતા છે હાલ એ કરી દેતા.
હા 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 હા, હું કરી દઉં.
અલે એ ડાયરેક્ટ કેમ પોતું મારવા માંડ્યો?
બોલ, તાર કેટલું કરું?
પેલા કચરો વાળ, કચરો.
હા શેઠ, ભૂલી ગયો હો.
એ ભિખારી, આ ખબર નહીં પડતી, પંખો બંધ કરી પછી કચરો વાળાય.
શું થયું શેઠ? હા હા શેઠ.
બંધ કર.
પંખો બંધ કરું તો મળી, ના બંધ કરું તો મને સાફ કરી દે. હાલો, આપણે તો પૈસા મતલબ પૈસા આવી, આપણું કામ થઈ જાય. શેઠ, હવે પોતું મારતા
હવે મારી દે.
પોતું પતું મારો પટી ગયો. હવે શેઠ પૈસા લાવો. શેઠ, હા, પોતું તો મળી ગયું પણ પૈસા તો આવે, હાલો મને હવે.
હા, અલે હજુ ચોખ્ખા કોમ પટ્યું.
નહીં પટી હજુ બાકી.
આ ગાદી બાદી કોણ સાફ કરશે?
હા, સેટ કરી દો હો.
બધું સાફ કર દે.
હા હા, સેટ કોને એટલે બધું કામ કરું, પૈસા નહીં. ના ના, બધું સાફ કરી નાખું, બધું કરી નાખું સાહેબ. શેઠ, પૈસા તો
હા, વગાડ્યું લે. અરે આ વગાડ્યું ભિખારી, ખબર નહીં પડતી?
સાહેબ ભૂલ થઈ ગઈ
તું નેકળવાથી નેકળવા કરજે, હરજે નેકળ.
સાહેબ, પણ આ સાફ કરી દો, હું પૈસા આલો
ના ના, તું નેકળ.
સાહેબ, થોડા પૈસા તો આલો. એક પૈસા થોડા ઘણા તો આલો, મારા દશામાં વટ લેવાનો એટલે.
અલે આના પૈસા વાળા ત્યાં વગાડ્યું ના પૈસા હોય
પછી એટલે તમારે ભૂલ થઈ જાય. અમે તો પોતું માર્યું, આ સાફ કર્યું, વાળી, ના પૈસા તો આલો. વધારે ના આલો તો 300-400 રૂપિયા તો આલો.
પણ કોમ કરતા કરતા એક તો તી વગાડ્યું, એ મારે નુકસાન આવ્યું.
પણ 300-400 રૂપિયા જેવા તો આલો.
300-400 ના હોય આમાં.
કેટલા આલશો?
5 મિનિટના કોમમાં 300-400 હોય?
એટલા તો આલો તો બધા.
ના હોય એટલા બધા. લે 10 રૂપિયા પકડ.
10 રૂપિયા તો હવે શું આવશે મારે?
10 રૂપિયા બરોબર છે.
મારા દશામાં વટ લેવાનો હોય એટલે,
5 મિનિટના કોમમાં એટલા બધા ના હોય.
મારા દશામાં વટ લેવાનો એટલે પૈસાની જરૂર હતી એટલે.
ભાઈ તો જાન દશામાં 80 રૂપિયા
છે તમે દશામાંનું અપમાન કરો, પણ 10 રૂપિયા તો મારે નહીં લેવા, તમે રાખો લો.
ના લેતો જાય પૈસા.
ના, મારે નહીં લેવા.
એટલે ભિખારી થઈને મને પૈસા આલી તું પાછા.
પણ શેઠ તમે 10 રૂપિયા આલો મારે.
જાય તું નેકળવા કરજે, હજી નેકળવા કર.
હા, હું જોવો
જો અભિમાન મને 10 રૂપિયા અપાય.
લે. તારી આ શેઠે તો પૈસા ના લ્યા, નવા કરવાનું. ના ના, ગમે તે કરી કોકના પૈસા તો લાવવા જ પડશે. અને શેઠે તો દશામાનું અપમાન કર્યું કે જા તાર દશામાં કે વર્ત કરાવવું છે તો પૈસા છે. એ દશામાં તમે ગમે તે કરીને પૈસા લાવો. અરે દશામાં તમે જવા દે.
મારા પેલા 10 લાખ આલવાના, મોટી ડીલ નકર જો આ પૈસા નહીં આલું તો મારા મોટી ડીલ કેન્સલ થઈ જશે. એટલે મને જઈને આલ લેવા દે.
અલે આ ભાઈ, તને હું જી લે, ઊભો થા લે, ઊભો થજે તું, હું જી
થોડા ચક્કર આવે છે, માથું ચડ્યું. ભાઈ, થોડા આગળ લઈ જાઓ ને.
લે, બેહી જતા હે.
એ જે હોય આપી દે.
કોણ છે તું? અલે ભાઈ, મેં તારી મદદ કરી, તું મને ચમ આમ કરી?
હા, તો મારા કાયમ ધંધો જ ચાલે.
અલ્યા પણ મારા અર્જન્ટ ડીલ ભાઈ, મને જવા દો ને, મારા અર્જન્ટ ડીલ છે.
આ દવા કર ને. ના, આ તો મારો ધંધો જ ચાલે.
પણ મારા અર્જન્ટ પૈસા મોકલાવાના, નકર હું બરબાદ થઈ જઈશ.
પૈસા જ મારે લેવાના, બાઈકે લઈ લેવાનું. ન ખૂન થઈ જાય.
લઈ લો, આના અંદર પૈસા છે, જે છે લઈ લો. બાઇક તો લઈ જવા દેશો ને?
ના, બાઈકે મૂકી દે, બાઈકે લઈ જવાનું મારે.
બાઇક તો મારે અર્જન્ટ કામે જવાનું.
ના ના, ઉતર, ખૂન થઈ જાય, ઉતર.
એટલે ભાઈ, તું પૈસા લઈ લીધા, બાઇક લઈ લીધું, મારે અર્જન્ટ કામે જવાનું, અર્જન્ટ ડીલ છે મારો.
એ ભાઈ, એ મારા શું જોવાનું? અર્જન્ટિન ગમે તે તું હેરવાન કરે ને.
પણ બાઇક તો લઈ જવા દે.
બાઈક કશું ના મળે, બધા જીવ ખોવાનો.
ના, જીવ નહીં કહું,
આ તો જીવાના જીવ ખોવાઈ જાય. બાઈક તો આ પૈસા જા, બાઈકે જા, તારો જીવ જશે.
હું બરબાદ થઈ ગયો.
મારા જ્યાં ટકા થઈ જાય કે નાખી દે, મારા તો જોવાનું. કોઈના કમ્પ્લેન ના કરતો. બધું લૂંટી ગયો. તો કાળો દાદા કહેવાય, ચોટલી વાળા દાદા કહેવાય, તો આ ગલીના દાદા કહેવાય. તો કેમ જવા દે.
એવા તો હું ગુના કર્યા તે બધું બાઇક લઈ લીધું, પૈસા લઈ લીધા, હું તો લૂંટાઈ ગયો. અલે આ કોનો ફોન આવો લે? અલે આવો લે. અલે આ તો ફેક્ટરી, અલે આ તો ફેક્ટરી છે. હલો, હા બોલ, બોલો બોલ, હા બોલ.
હાલો, હા શેઠ, હું મજૂર બોલું. આપણી ફેક્ટરીમાં આગ લાગી જઈ હ અને આપણે બરબાદ થઈ ગયા.
ના હોય લે,
હું શું કરશો કયો?
ના હોય લે.
તાણ
અલે આપણે તો બધી જ ના બરબાદ થઈ ગયા.
શેઠ, તમારા ઘર શું થયું?
અલે હું એ રસ્તામાં જતો તો મારા 10 લાખના બાઇક બધું પડાવી લીધું, અર્જન્ટ ડીલ હતી તોય.
એ રહી ડીલ કેન્સલ થઈ તો આપણે રોડ ઉપર આવી જાય.
હા, બધું લૂંટાઈ ગયો હું તો.
શેઠ, શું કરશું હવે?
એ થઈ ગયો. આપણે રોડ ઉપર દાડા, રોડ ઉપર ભીખ માગવાના દાડા આવી ગયા. એક સમય એવો હતો, હું જેટલા રૂપિયાનો માલિક હતો અને અત્યારે ભીખ માગવાના દાડા આવી ગયા.
ના, આગળ પોલીસ ઊભી છે. આ ઠેલો માં હંતા દે. ઠેલામાં પૈસા વધારે છે, ખાસા પૈસા. ઠેલો પૈસા ભર્યો હોય, આગળ પોલીસ ઊભી. મારા સારો પૈસાનું તો ઓળખવું પડશે. તો નાઈ જાય તો પછી આઈને લઈ જવું. શું હોય હંતા રહેવાનું. પૈસા ખાસે. હા, તો પોલીસ જો હાથમાં આવી જાય, આ પૈસા લઈ જાય, મને લઈ જાય. બધા પૈસા કોઈ જોઈ તો નહીં કે ના? હા હા હા, પૈસા મૂકવાનો જીવ થતો નહીં, પણ આવો છે તો પૈસા મૂકવા અને આ તો લે, આપણે પૈસા મેળવવાનો જીવ થતો નહીં, પણ અમે કંઈક આવીને લઈ જાઉં, કંઈક રહી. હા, મોડાથી લઈ જાઉં. બાઈક તો લઈ જાઉં ખાલી બાઈક.
તારી પેલા શેઠે દશામાં અપમાન કરીને કીધું કે તારે દશામાં વ્રત કરવા હોય ને તો દશામાં કે પૈસા લાવી છે. એ દશામાં હવે તમે ગમે તે કરીને પૈસા લાવી આલો વ્રત કરવા માટે. મારા પાસે તો હવે કોઈને. અને તમે મને પરચો આલીને કીધું તું કે તું દશામાનું વ્રત કરે ને તો તારી જિંદગી સુધરી જા, પણ મારે વ્રત કરવા માટે મારા પાસે પૈસા જ નહીં, હું ચોઈ લાવું એ જ ખબર પડતી નહીં. અને તમે ડોશીનું રૂપ લઈને આવ્યા તમને ખબર હ, અને તમે દશામાં તમે જતો રહ્યો. પણ મારે હવે શું કરવું કોઈ ખબર પડતી નહીં. પૈસા ચોઈ લાવવા કોઈ ખબર પડતી નહીં. હા, ગમે તે પૈસા તો લાવવા પડશે. દશામાં ગમે તે પૈસા લાવો, મારા વ્રત કરવા અને પૈસા તો મારા પાસે શેઠ માજે પણ કોઈ આલે ના. મને તો શું કરવાનું? મારે તો આરામના આરામના આરામ ઊંઘવું પડે. મને તો ઊંઘવા દેજે, આટલે ઊંઘવા દે. મને તો આવું આડી મને તો શું હોય છે, કાળું કાળું પડ્યું તો ખબર પડતી નહીં. તો કોક છે ઠેલો હતો કોનો છે આ તારી? હવે તો જેટલા બધા પૈસા, આખો ઠેલો ભરીને પૈસા આવી. જય દશામાં, તમારો ચમત્કાર છો. ત્યાં શેઠે કીધું તું કે તારા વ્રત કરો તો તારા દશામાં પૈસા લાવ્યા છે. જે શેઠને કીધું મારા દશામાં મને પૈસા આલ્યા વ્રત કરાવવા. મારે તો જય દશા મારું થઈ ગયું. તો દશામાં પૈસા આલ્યા, મને તો લઈને જવા દે હતા, મારી જિંદગી બદલી જાય મારું. આ આખો ઠેલો ભરી પૈસા દશામાં મને આખો ઠેલો ભરી પૈસા આલે. હાથા મનથી ભક્તિ કરો ને તો દશામાં બધું જ આલ્યું. હું તો જવા દે કે ઘેર લઈને પૈસા હવે મારે આમ નહીં જવું, મને આમ પૈસા લઈને હવે ઘર બાજુ જતો રહેવા દે. હું જવા દેજો હજુ. જય દશામાં, જય દશામાં. હું એક ભિખારી હતો અને તમે મને ઊંઘમાં ઉઠાડીને કીધું કે તું મારા વ્રત લેજે એટલે તારા સુખના દાડા આવશે. અને મારા દશામાં તમે મને ઓછામાં ઓછા નહીં પણ 10 લાખ રૂપિયા લાયા અને હવે હું તમારો પૂજા અર્ચના કરું. જય દશામાં. મારા દશામાં પ્રતાપે હું ભીખ માગતો, મને દશામાં એ ઊંઘમાં ઉઠાડીને કીધું કે બેટા મારા વ્રત કરજે. એટલે મારા પાસે પૈસા નહોતા, પણ દશામાં એક ભાઈએ એમ કીધું કે તારા દશામાં વ્રત કર તો તને તારા દશામાં પૈસા લાવી આપશે. પણ મારા દશામાં મને 10 લાખ રૂપિયા લાવી આલ્યા. એટલે મેં વ્રત લીધું હોય તો મિત્રો તમે પણ દશામાનું વ્રત કરજો અને શ્રદ્ધાથી વ્રત કરજો તો તમારું કામ અવશ્ય થાય. જય દશામાં. મને હવે મારા ઓફિસમાં જવાનું કોમ જ મને તો જવા દે. ઓફિસમાં જવા દે. હા, તારી આ ઓફિસે ના ના કમ્પ્લીટ પેલા બધા જૂના હિસાબ કરવાના ને બધા કરી દઉં એટલી ગળા.
હાય, આ દશામાં પ્રતાપે મારા આટલા પૈસા અને આ બધું થયું. હું એક ભિખારી હતો અને સાક્ષાત દશામાં આવીને મને ઉઠાડીને કીધું કે તું દશામાં વ્રત કર. તો અને મેં દશામાં વ્રત કર્યો, મારા આટલી બધી પ્રોપર્ટી વાળું થઈ ગયું અને 10 લાખ રૂપિયા બેગમાં હતા અને મારા બેગમાં પૈસા મળ્યા. મારો તો આટલો પૈસા વાળો થઈ ગયો. જય દશામાં, સારું કરજો.
એક ભાઈ તે નોકરી માટે કહેતો હતો, તે મને જવા દેજે. હા, અરવિંદભાઈ તો લે શેઠ, અંદર આવું?
આવો આવો, કયો પેલા બોલો ભાઈ.
એટલે શેઠ, પેલા ભાઈએ નોકરીની વાત કરી હતી તે.
હા, મને નોકરી ને નોકરી માટે તો મોં જોતો જ તો. તમે નોકરી કરશો ને ઈમાનદારથી?
હા, કરવાની જ છે.
હા, તો વાંધો નહીં, તમે આવી જાઓ.
હા, કરવાની જ છે.
એટલે હું કહું ભાઈ, કાલથી તું કોમે જજો હો.
એટલે ભિખારી તું,
અરે ભાઈ, મારી મોટી ઓફિસ લઈને બેઠો, તું ભિખારી કેમ કહ્યું તું મને?
એટલે તું યાદ કર, મારા જોડે 2 વર્ષ પહેલા કોમ માગવા માટે આવ્યો હતો.
હા, હું કોમ માગવા આવ્યો હતો, તમારી ઓફિસ સાફ કરી હતી મેં.
હા હા, એ જ છે.
તમે રહે છે અને આ તમે મારા પાસે કોમ માગવા આવ્યા? તમારે એવું તો શું થયું કે તમે મારા પાસે કોમ માગવા આવ્યા? છે તમારા પાસે તો કઈ પૈસા હતા અને એવી મોટી ઓફિસ હતી તો તમે ચમ?
યાદ કર, તું આવ્યો તો એટલે મેં તારું દશામાં અપમાન કર્યું તું, યાદ છે તને?
હા, દશામાં અપમાન તમે કર્યું હતું કે તમે વર્ક કરો તો દશામાં તમે પૈસા છે, પણ તમે એવું કીધું ને તો મને આગળ આવ્યો ને તો મને દશામાં કેટલા પૈસા આવે ખબર તને?
એ
10 લાખ રૂપિયા બેગ ભરેલા. બોલ,
હું તો બરબાદ થઈ ગયો.
તું કઈ રીતે બરબાદ થઈ ગયો?
હું બાઇક લઈને જતો હતો ને રસ્તામાં ગુંડો આવ્યો અને મને ચપ્પુ બતાવ્યું અને ચપ્પુ બતાવીને મારા બધા પૈસા લૂંટી ગયો.
એવું થયું એમ?
હા, 10 લાખ, કાળા કલરની.
કેટલા પૈસા હતા બેગમાં? અને બેગ કયા કલરની હતી? કાળા કલરની બેગ હતી. તો વાપર તું જો, મારા બેગ જડીને એ રહી જ કાળા કલરની હતી, મને 10 લાખ રૂપિયા જ હતા અને બધી નોટો 500 500ની.
હમ
તારે ચી હતી? એ જ હતી.
એ જ હતી મારે.
તો જો વિચાર કર કે દશામાં એ તારા પાસેથી પૈસા લઈ લૂંટાયા, લૂંટીને પછી એ પૈસા રે ને એ મારા નસીબ પછી ના આવે છે. વિચાર કરજે, દશામાં કેવી લીલા કહેવાય કે એના પૈસા તારા પાસેથી લૂંટાઈ ગયા અને એ ચોર લઈ ગયો તો એના એના પૈસા માં પણ આવ્યા.
તારી વાત સાચી હો,
દશામાનો કેટલો ચમત્કાર કહેવાય.
સાચી વાત.
તો દશામાનું કદી અપમાન ના કરાય. અને તારે નોકરી આપવું હોય ને તો તારે કાલથી આવી જજે, બરાબર?
કદી દશામાં અપમાન ના કરાય હો.
હા, આમ બોલો દશામાની.
જ
તે મારું તો બરોબર, મને તો પૈસા ના આલે પણ તે દશામાનું અપમાન કર્યું, પણ આવી રીતના કોઈ માતાજીનું અપમાન ના કરે, એવું કેવું તારું? અને કાલથી નોકરી આવી જઈ હો.
સાચી વાત.
હા, તો મેં ભક્તિ કરીને તે મને ફળ મળ્યું.
એ હા
અને હા, ત્યાં ભાઈ, તું કાલથી નોકરી આવી જજો હો.
હા, તને શેઠ, હું જઉં હો.
હા, જો હો, વાંધો નહીં. આ ભાઈ શેઠ હતા અને હું નાઈ કરી નાખ આમ પોતું માર્યું હતું અને મારી દશામાની લીલા તો અપરંપાર શક. મને હું ભિખારી તો આટલો પૈસાવાળો થઈ ગયો અને જે પૈસાવાળો હતો એને ભિખારી બનાવી ગયો.